10 જ મિનિટ.
પણ અમને કઈ બીજી જગ્યાએ આપણે બેસીએ ને, ઓફિસમાં બેસીએ.
હવે તમે આટલું આવ્યા છો, 10 જ મિનિટ પતાવી દેવા દો ને. 10 મિનિટ.
અરે પણ સાંજ સુધી કરજો ને, હું કઈ તમારું કોમ્પ્યુટર બંધ, પણ હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું.
10 નથી, સાંજ સુધી અમારે નથી કરવું, અમારે કરવું. તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે.
તો તમે તમારું કામ કરો ને પણ.
10 મિનિટ, 10 મિનિટ, 10 10 મિનિટ.
કાલે તો બે વગાડ્યા સર, હજુ
સાહેબ, આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
અરે આ
10 મિનિટ.
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
તો અમારે આ તમારી હારે આમ જાળી મારીને વાત કરવાની? હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનથી વધારે. સાંભળો, 10 મિનિટ આપો ને.
પણ 10 નહીં 2 કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો? એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ, હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
10, તમે 10 મિનિટ નહીં રાખો અમારું. 10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર
ના ના, નહીં,
શું કહું એમ
જ નથી,
અધિકારી નથી અમે.
નહીં, પણ આ જાળીની અંદર નહીં આવી શકીએ
અમારો અધિકાર
બેસાડો એમ તમને
અમે.
આવા દઈએ, 10 મિનિટ આપો ને.
અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
અમે કોઈ બીજી જગ્યાએ બેસાડો ને.
બધું બેસાડીશું, પાણી, ચા બધું નથી.
હું કોણ? એમ નહીં, હું આરોપી છું તો
અમે આરોપી થોડા છે ભાઈ.
ખાલી 10 મિનિટ નહીં આપો.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
10 10 10 મિનિટ, 10 મિનિટ ઉભા.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખશો?
10 મિનિટ.
નહીં, એવું તો નહીં,
વરસાદમાં
આટલું તમે અમારું ના રાખો.
આ ખોટી વસ્તુ છે.
ભાઈ તમારું
નહીં નહીં,
તમારું પ્રમોશન
તમે અમારું નથી.
એમ નહીં, તમારું જ રાખ્યું છે ને.
અટકી જાય એટલા માટે આવું કરો છો સર?
અરે પણ 10 નહીં કલાક બેહાડજો,
10 મિનિટ, 10 નથી, કલાક કરો પછી બેસજો.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો?
10 મિનિટ પછી તમે કલાક બેસો, 2 કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કા બેહવાની જરૂર?
અમારી ફોર્માલ, અમારી બેન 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 બેન,
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દો.
અંદર
બેસાડો.
સાહેબ આવ્યા એટલા બધા દૂરથી તો
પ્રિમાઇસીસની અંદર ભાઈ કામ પતી જાય, પણ 10 જ મિનિટ.
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો?
એક જ પ્રેમિસાઇઝ છે. 10 મિનિટ ના રહો.
એમ નહીં, 10 નહીં, નહીં એમ નહીં, તમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો,
હું તમારી જોડે ઉભો રહું.
પછી એવું થોડું
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યારે નહોતા આવવા દેતા, હતા ત્યારે આવવા દેતા.
હા, પણ તો અત્યાર શું તકલીફ?
10 મિનિટની વાત છે, 10 મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, સ્ટોપ
10 મિનિટ તો થઈ ગયા વાત છે.
હા, કર દો, કર દો, કર દો.
વોચ ચાલુ કરો, હું કરું, સ્ટોપ વોચ ચાલુ કરો.
ચલો તમે કરો, 10 નહીં થવા દઉં. કર દો, 10 નહીં થવા દઉં,
10 થી 15 મિનિટ ના થવી
5 તો થઈ ગઈ.
ના ના, ઉભા રહો
જોઈએ.
નહીં થવા દઉં, નહીં થવા દઉં.
ભાઈ.
છે તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ
મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી
તમને.
10 જ
ફરજમાં એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા પાણી
તમે અધિકારી છો,
આ તો બધું
કમસે કમ તમારે.
કરાવી દઈએ, કરાવી દઈએ.
હું કોઈ આરોપી નથી,
તમને ચા,
દાદાનું મારો જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
તમને ચા પાણી નાસ્તો જમવા સુધી લંચનો ટાઈમ તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
હું આરોપી નથી કે હું આલતો ફાલતું, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો. તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
જય માતાજી.
એ આરોપી નથી ને?
અમે
CR Patil જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ જનપ્રતિનિધિ છે.
સારી વાત સાંભળો, મારી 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 વાત, તમે મારી વાત
આનો જયમાં કેને કરશે
તો
સાંભળી લો. હું શું કઉ છું, તમે સ્ટોપર ચાલુ કરી તો મને
યાદ પેલે
હા થઈ ગઈ,
તો ઉભા રહો.
આપે
પાડવું જ પડે ને સર.
મેં આવે મીનાબેન છે
સ્ટોપ વોચ ચાલુ છે.
વોશરૂમ ક્યાં છે? વોશરૂમ તો જઈ આવીએ.
આશ્રમ અહીંયા અંદર જશે ને.
વસૂલી ભંગાર છે,
નહીં પણ તમે
અહીં ભંગાર છે
ઠેકાણું નહીં
નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને
ભાજપના રાજમાં.
આપણો.
નથી આવ્યા અહીંયા. તમે કયો મુદ્દો છે ને ત્યાં ચોટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના,
ના ના, આપડે
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે એ પકડી રાખો ને.
તને સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા દરવાજો ખોલો અને તો બળી જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બહાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી, કાલની
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલને ગઈકાલ પતિ.
ના ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પડે.
હા તો પણ હું એક મિનિટ, હું શું
પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ.
એમ નહીં, હું શું આમ આલતુ ફાલતુ
હવે અમારે અમારું કામ ચાલુ છે, લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે અંદર તપાસ ચાલે છે, તપાસ ચાલે છે ને એની સાહેબ, ચાલે, કેમ નથી
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને તો
અરે પણ
કરતી?
પકડો.
એમને કોઈ નહીં પકડે આરોપીને.
ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો
ચાલે છે, એની તપાસ ચાલે છે.
વિધવા દાખલાનું શું થયું? વિધવાના દાખલા આપીને પૈસા
હે ગોપાલભાઈ, આરોપીને કોઈ નથી પકડતા.
ભાઈ તમે યાર તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
બેન બેન બેન,
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધા.
કાલે માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે શાંતિ રાખો.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 6 તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે સાહેબ. પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું સાહેબ, અમારે એટલા માટે
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું CR પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી.
કાયદો બધા માટે, કાયદો બધા માટે છે.
નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો. ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં તમને
અરે પણ શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
10 મિનિટ તો થઈ ગઈ એની. કોમ્પ્યુટર બંધ સાહેબ, કામગીરી ચાલુ છે. એક ટીમ
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે?
હમ.
અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ એ
કાલે સાંજે સાહેબે વિડીયો નહીં જોયા.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, Gopal Italia કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા.
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાટામાં ડોળે ફોલાઈ જાય.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી.
તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ,
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં ભાઈ, એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઉભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી. પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે. ખોલી રાખો. બોલો સાહેબ, વકીલ છું. પછી નહીં, વકીલ કેવી રીતે પછી? એડવોકેટ ને રોકો છો?
વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ? વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી થશે
એડવોકેટ ને કેમ રોકો છો?
ભાઈ? વકીલ સાહેબ, વકીલને તો જવા દો. ખોલો ભાઈ. વકીલોને કેમ ભાઈ? કોણ છે વકીલ વગર કેવી રીતે થશે? કોણ છે? અમારા વકીલ તો જોશે ને. આ Gopalbhai Italia છે. હા, ના તો વકીલ એ આપવાના છે. હા, તો વકીલને તો મોકલો અમે. હા
એડવોકેટ ને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટ ને કેવી રીતે?
હા, તો એ જ જવાનું.
તો કોણ જવાનો? એડવોકેટ ને કેમ રોકો છો? તમારે પાસે શું સત્તા છે વકીલને રોકવા?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે,
તમે કોર્ટ હાથમાં લઈ લીધી. એડવોકેટ ને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો છો ભાજપનું? તો આ અદાલતમાં એક મિનિટ, એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ તો કાયદો એવું કહે છે સાહેબ.
હે, વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
તો આ તમે રોકી જ રહ્યા છો ને અમને. અંદર પૂછી લે છે, અંદર પૂછી લે છે.
વકીલને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
અરે એ બાજુ ક્યાં જાવ છો?
ભાઈ,
આ ગેટ ખોલાવડાવો, આ ગેટ ખોલાવડાવો. એ બાજુ ક્યાં જાવ છો?
એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો?
આ બાજુ જવા દો બધા. અને મીડિયા, બધા મીડિયા મિત્રો આવશે.
એડવોકેટ ને કેમ રોકો છો? હું વકીલ છું. વકીલને
ભાઈ ખોલો, ખોલો દરવાજો, ખોલો દરવાજો, ખોલો
વકીલ કોર્ટમાં નહીં જાય.
ખોલો ખોલો.
અરે હું વકીલ છું.
વકીલ કોણ છે એ તમે નક્કી કરશો?
એડવોકેટ ને કોર્ટમાં આવતા કેમ રોકો છો તમે?
વકીલ કોણ છે કોણ નક્કી કરશે?
કોણ નક્કી કરશે?
ભાઈ ચાલો, મીડિયા મિત્રો બધા અંદર આવવાનું, તમારે બી ખોલો.
અદાલતની અંદર આવતા વકીલને અદાલતમાં જતા રોકો છો તમે?
કોર્ટ માંગમાં લઈ લીધી લાગે સરકારે.
કોર્ટમાં બેસાતી લઈ લીધી.
પાછળ ને હું કરે અંદર ઘૂસી જાઉં.
ખાનગી વાતો બંધ કરો.
આમને ખીચાની મારી મારવાના.
એમ નહીં, તમે અદાલતમાં જતા વકીલને રોકી લેશો. તમને એવી સત્તા આપેલી? કોણે સત્તા આપી? એડવોકેટને અદાલતમાં જતા રોકવાની સત્તા કોણે આપી? હું ગમે એનો વકીલ હોઉં, તમારે ક્યાંય કામ છે? હું વકીલ છું, હું અદાલતમાં જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું?
ભાઈ ગજબનું આ લોકશાહી છે કે કઈ બીજું?
તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
અમને અંદર જવા દો. તમે અમને ગુચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ?
એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ એ જે હોય તમે નક્કી કરશો.
તમે વકીલને કેવી રીતે રોકી શકો?
તમે નક્કી કરશો કે કયો વકીલ કોર્ટમાં જશે. તમે નક્કી કરશો. તમે નક્કી કરશો. એમને એટલે વકીલ કોર્ટમાં જાય કે નહીં તમે નક્કી કરો.
ભાઈ, આ કોર્ટના દરવાજા ખોલો. કોર્ટના સાહેબ, કોર્ટના દરવાજા ખોલો. આ દરવાજા ખોલો.
હાલો,
સામાન્ય માણસો અંદર જવા દો. અંદર બધા મીડિયા મિત્રોને જવા દો અંદર. સામાન્ય લોકોને જવા દો અંદર. ચાલો, બધાને જવા દો અંદર.
સામાન્ય પ્રજાને રોકશો.
કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે કે?
અમે પ્રતિનિધિ છે, અમને જવા માટે છૂટ આપો.
હંતા છો ને સાહેબ, બાબા જાઓ.
સાહેબ, ખોલો.
તમે
નહીં, તમે ખોલાવો. તમે બંધ કરાવ્યું છે, તમે બંધ કરાવ્યું છે. ખોલાવો, અંદર ખોલાવો અને બધા મીડિયા મિત્રોને અને બધા લોકોને જવા દો.
અરે જજ સાહેબને થોડું પૂછવાનું છે.
જજ સાહેબને થોડી ખબર હોય કે કોણ વકીલ છે કોણ નહીં.
કોર્ટ ઓપન અદાલત છે, ઓપન કોર્ટ છે. જજ સાહેબને થોડું પૂછવાનું છે કયો વકીલ આવશે ને કયો નહીં આવે એમ. એટલે જજને પૂછવાનું વકીલે.
કોની જોડે વાત કરો તમે? જજ જોડે વાત કરો છો?
સાહેબ, ખોલાવો, ખોલાવો, પછી ફોન કરો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો. આવો.
એટલે આટલી હદે દાદાગીરી. હા, ઉભા રહો. આટલી હદે દાદાગીરી. ભાજપની સરકારમાં તમે વકીલને અદાલતની અંદર નહીં જવા દો, પોલીસ સ્ટેશનમાં નહીં આવવા દો, અદાલતમાં નહીં આવવા દો, જવાનું ક્યાં અમારે? તમે ગેટ ખોલો, હાલો હું જાઉં અંદર.
ભાઈ, કોર્ટનો ગેટ ખોલાવો. કોર્ટ પબ્લિકની છે, ભાજપની નથી.
અમને પૂછવાનો હક છે કે નથી?
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો.
અમારા ધારાસભ્યને તમે લઈ આવ્યા, અમને પૂછવાનો હક છે કે નહીં?
લોકોને જવા દો અંદર.
અમને પૂછવાનો હક છે કે નથી? અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે. અમારા ધારાસભ્યને અમે ચૂંટીને લાવેલા છે, અમને પૂછવાનો હક છે.
સાહેબ, તમે ગેટ ખોલાવો. ચાલો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો સાહેબ.
હાલો ગેટ ખોલો, હાલો હાલો ખોલો ખોલો.
ગેટ ખોલો, ગેટ ખોલો. સાહેબ, સાહેબ, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત ન કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો. તમે કોર્ટ ખોલાવો. ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ઉપર ગેટ ખોલાવો, ગેટ ખોલાવો,
અમે શાંતિથી જ બેઠા છે.
એક મિનિટ સાહેબ,
ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
તમે અત્યારે સાંભળો.
કોર્ટ ભાજપની નથી. કોર્ટ તમે, અમે એ કહીએ છીએ કે પતાવો જલ્દી, કોર્ટ ખોલાવો, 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 ખોલાવો.
ચૈતરભાઈ પોતે બી એક અરજી આપવા ગયેલા પોલીસ સ્ટેશને.
એવો કયો કાયદો છે કે જવા માટે વકીલે પરમિશન લેવાની, હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી.
તમે સામાન્ય માણસને નથી લઈ આવ્યા, ધારાસભ્યને લઈ આવ્યા.
હવે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
બંધ કરી નાખ્યું. તમે ભર ચોમાસામાં છેલ્લા 4-5 વર્ષથી
ભાઈ સાહેબ, હા, પણ ફોન કેવી રીતે ચાલુ રાખો? પણ તો ખોલાવો ને. કોણ વળ્યું છે? ખોલાવો.
અમારા ધારાસભ્ય છે, અમારા ધારાસભ્ય છે.
ભાજપ લોકો છે.
હાલો, ખોલો ખોલો, હાલો હાલો, ખોલો, હાલો હાલો
આ વકીલ સાહેબને તો જવા દો.
હાલો.
આવો. ના, એડવોકેટ યાર, આસિસ્ટન્ટ તો 10 હોય. અરે હોય યાર, કેવી વાત કરો છો? અરે 10 આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો? એમ થોડું હાલે. ના ના, અંદર જશે.
એક જ ગાડી, મારી ગાડી તો જાય. હા, તો આસિસ્ટન્ટ આવે છે.
હા, હોય જ ને.
નથી, અમારી પાસે દરેક વિડીયો છે, દરેક વિડીયો છે.
હવે તમે બધી વસ્તુ નહીં ન કરો છો મેરી.
એટલે એહસાન નથી, એ એહસાન નથી. અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે. અદાલત એ ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ.